ગટુજી, એ આપણે પેલા જ્યાં હતા ત્યાં બહુ રમતા ની.
પેલું અકલી ચકલી, પછી વળી સંતાકૂકડી.
હા, કુકરી બધું બહુ રમતા અમે.
એ હવે આ રમ્યા હોય તો
આમ તો અલે પણ ઉંમર થઈ ગયા પછી પગ દુખી, મજા ના આવે.
મજા ના આવે. પેલા જમાનો તો તોય આખો.
આખો જમાનો જતો રહ્યો. પેલા તો રમવાની મજા આવતી, બહુ મજા આવતી.
હા, ત્યાં ભત્રીજો છે. હા,
કાકા, લે સંતાકૂકડી રમવા.
હા, એટલે સંતાકૂકડી રમવા નહીં જાવ.
આ ગટુજીને લઈ રહ્યો સંતાકૂકડી રમવા.
પણ અમને તો આવડતી ને ભૂલી ગયા. અમે તો પેલા રમતા ને હવે તો શીખે છીએ, આ ખબર જ નહીં પડે.
લેડો, હું શીખવાડો, હેડો.
હા, પણ
લેડો.
તું શીખવાડ.
તને આવડે?
હા, લેડો.
તું રમી ના હાલ.
હવે હું તમારે હાથવા જ.
કોણ કોણ રમશે? ત્રણ જણા.
હા, હું હાથવા આવ્યો પેલા બાબુજી ને પેલા બધા હતા.
તાર બાદરજી ના થાય, બાદર કાકો છે.
હા, લેડો કી પણ.
પણ અમે તો હેડીએ કહેતા નહીં, પણ હંતા તે આવડતું નહીં.
હેડો, હું શીખવાડું. લેડો, હું શીખવાડું બધું.
અલા શું કરશું?
જાવું છે
જાવું થોડા તો જુઓ, લડ ચેક કરી નાખો.
આ તો જોડે રમી જુઓ શું મજા આવે રમવાની. ચેક કરીને આવો.
લડો લડો.
એટલે બાદરજી, આ મરસમાં આપણે તો મેં આવીને શું બધું બગાડ કર્યો ની.
હા હા, તો હું તો બધું બગાડ્યું જ છે કે.
આ જોજો, આ કાળા ભડકાઈ છે હોયથી તો.
હા નહીં, પૈસા ઓછા આવે ને.
તાણી પૈસા તો ઓછા દાબાનો, અમે નુકસાન તો છે, નુકસાન ભર્યું નુકસાન છે, ભોગવવું જ પડશે.
હા, તો તમે કેમ લઈને બેઠા જબલમ બધા?
તાણી જવાનું છે પાટણ આપણે હાલવા, તેમાં તમે બોલાયા હતા.
ચાલ હું નરો છું, આવ હડો.
હું
એ ચોય જાવ નહીં.
એ બાદરજી,
શાંતિ
હા, શાંતિ હો.
શાંતિ?
મજામ?
હા વરા
હા, ક્યાં હેડ્યા હો તાપના?
અને મરસન ધક્કો કેમ કર્યો?
હાલવા જ આવું મરસો.
અમે તો જ રમવા હેડ્યા.
હા,
રમવા
દડે રંબા
ના ના,
ના ના, નાનપણની રમતો
તો અન તો હવે વાલા એ ઘંટા છે ઘંટા, હવે ચેડ મેલો
એટલે.
આટલી ઉંમરે રમવાનું જવું હોય ને બોલો.
તાણી.
અલ્યા આ પત્રી તો કે રમવા જતો તે કે મજા આવે સંતાકૂકડી. પેલા ના રમતા આપણે?
છોકરા હતા તો અમાને મજા આવતી.
એ આમ
આજે મારે બહાર
શું ભાવ તો ખબર છે?
શું બા?
ભાવ તો ખબર નહીં, પણ નુકસાન છે એક મરસું કેટલું. હા,
એ આ મોડો હે
હા, છોકરું ખાઈ આવતા હતા મોળા.
બહુ મોડો મોડો ભર તાણ.
હા વાળું.
અરે ગટુજી તું જીભ બળવા પડી.
ના ના, જીભ નહીં કદી ખાધું ના એટલે એવું લાગે. પેલું પેલું હવે ખો.
શું કે શું કરાય
હમ શીખું લાગ્યું બહુ.
એ ભાગના તો શું કહેવાય, પેલો મેં
લે, થોડા ખાઈ લો.
હા, એટલે એ તો આ ઝબલું એક જ એવું હતું, બીજે બધે મોણ જ.
શીખે છે આરી ખોલ્યો
ના ના, પણ હવે ના ના, અલ્યા વાત કહું, એ મરસર તો
લેડા ભાઈ, હા તો વાતો કરાવે છે. આપણે જઈને આવવાના.
લડ.
રિક્ષામાં મેલ દેજો, જતા રહે.
હા,
અને આપણે સંતાકૂકડી રમો પેલા કેવી મજા આવે.
એટલે અમારે એવું નહીં રમવું.
પણ ઓમ વિચારો, પેલા જેવું રમતા.
અમે જાણા હતા ઘણો રમ્યા, હવે ના રમાય આપણાથી. હવે પગ કીધું કરતા નહીં.
એ હંતાવાનું હંતાવાનું ત્યાં મજા આવે યાર.
ના તો એને કહો કીધા આવે કીધા હું એક દાવ આવું કીધા.
હીરા આવજો, એ બધા મજા આવે.
પણ મારે તો મરસા હાલવા દાવ
લ્યા મરસો મરસો કાલ દા, અત્યારે રમવા મજા આવશે.
મારે તો હું હારે આયા લો.
એટલે
સંતાકૂકડી રમવાની મજા આવશે.
ને કેવું હતું ને તમે ગટુજી લઈ જવાના હંગાત.
વરસાદનું એક તો નુકસાન આવી છે ને, તમે વધારે નુકસાન લવરાવશો તો ભાવ ભર્યાલો પડશે તમારો.
હું આ હંગાત બસ. એટલે હું ચોકો પેલો મરસો લેવા વાળો હું.
તમે કોમો હંકાશ આવું
ના ચાલશે, હેડો.
ફાઈનલ.
ભાવ ભરેલ છે, હેડો.
હા તો પણ રમશે કેવું?
હેડો
મને ક્યાં આવડે છે રમતે?
રમશે.
હા,
એટલે એમ નહીં મૂર્ખા.
એટલે આ મૂર્ખા એમ ના રમાય, હંતાવાન છે જ.
હંતાવ તો પણ આ તો આ ઓમ ઓમ કેમ કરે તો અરે
ના, આ ચો નોરતો છે, આ તો સંતાકૂકડી કીધી.
પણ આ તો એવું કે રમશે જોઈ તો અમે તો શું કહું બીજું, તો સંતાકૂકડી વળી એ પેલું ગણવા ના આવે કોણ?
હા, પેલા પકવાડવા.
એ વળી બગડી.
હા, પણ કેરીઓ પકડવાની કે હું પકડવાનું?
ઈ શું વળી?
ઓમ તઈને.
ઓમ
હોય હું અબે જોઈને આવું કેરીઓ આઈ.
અરે
ઓમ
એન
ઓય,
કેટલા હાથ રાખવાના?
એમ
પેલા બે હતા.
એક જ હતો.
શું કરવાનું હવે?
હા, એમ ઓમ રે
ઓમ
ઓલાળો. અરે મૂર્ખા, ઓમ.
આ શું અલા હોય ને એમ ના કીધું ઉલાળો
એ તાર કાકો તો મોન આલકી લે તું.
તાણી.
પણ ઓમ નહીં કરતા રે. બાદજ પાછા.
હે બાદલજી
હું બાજુ
આપણે બે ઓમ થાય એટલે પાછા.
પાછી ગયા.
એ
આપણે મજા આવી ગઈ છે.
એન વાત નહીં આવે.
અરે પાછી, અરે પાછી જા. મને રહ છે કેમ?
એ મને તો દુખાતું જ નહીં. અરે કે પાછી ગયા તમે
હે હે
એ રાહ કે ફોડું રહ નીકળે
અરે એવું તો નહીં, તમારે ગણવંતા વાળો નહીં આવે.
તો. હા, સારું.
એવું તો મને એવું કરી આલજો,
હે
હા,
મને એવું કરી આલજો.
એને હાથ પાકે એવું કરજો.
ચાલો.
તમે આવો આઈ જાઓ ગટુ
હા,
ના મુકાજી,
હેડો.
કેન આબુ તમે પાછા.
ના ના તમે હું
હા,
હે પાછી ગયો હું તો.
આપણે ત્રણ જણા મજા આવે.
તમે ને અરે ઓમ ના કર, ઓમ કરજો.
હા
કોઈ
કોઈ નહીં
કોઈ મકા પાછા.
તાર કાકો પાછી ગયા.
આવા આપણે બે હજ્યા.
લે મૂર્ખા,
પણ બારો એમ ના હતો.
ના ના, ભૂલથી ભૂલથી ફેર કરો.
લે
અરે ના બાકી તાણી એવું ના કરો તમે.
એ આ ભૂલથી અરે ઓમ હતો ને તો ઓમ કઈ નાખ્યું. હું ગાડી તો હાલતા ના
પાછા નહીં પાછા.
નહીં પાછા
ના એટલે અરે વાત
એ એવું ના, એવું ના
એવું
હા અરે
કર.
ના કરી.
અરે ઓમ હતો ને ત્યારે અસુબાનો ઓમ કઈ નાખ્યું હોય નહીં. હું મને ખબર એંચા મત કરો, એંચા મત કરો હોય.
એડી ના કરી, એડી ના કરી, એડી ના કરી, નકર અમે નહીં રમવા.
યાડી કરી, યાડી નહીં કરી.
યાદી કરી હતી.
તો
ગાડી કરી હતી મને ખબર હોય
એ અમે તો કહું હું નતો કહેતો, મન નહીં આવડતું આવ રમતે.
ના જા.
હોય ઉલાળો
તમે ધોળું કરો. એ હું પાછો ઓમ કોક છે
એ હું ખોક છે, ખોક છે, ઊભો જ છે, ઊભો જ છે.
અરે
ઓરા આ
ઉલાળો ઉલાળો.
ભેજુ ના ભેજ
બસ હું પાછી ગયો, હું પાછી ગયો.
અરે રહી ગયા,
ના હું
ના, એ નહીં પાછી.
પાછી છે, પાછી.
એ
પાછી ગયો.
એ
એડી એડી એડી
ના એ ના યાદી ના
એડી ના કરી.
હેલો માકા એડી એડી માકા
હેડ હટ.
નહીં લ્યા,
એનો માકા આવો પાછા.
ના કાકો ને પાછા
એડી ના
લે એ કેમ ઓમ કર રહ્યા છો?
લે ઉભા ઉભા
નહીં રમવું વાપસ ના આપણે પછી જતા રહ્યા પાછા.
હું અમે ત્યાં હેડ્યા તો
લે લે ઉલાળો.
આમાં મેં પકવાડો.
આ ઓમ બારો પકવાડો.
ના ના પાકું હોય તો કોઈ નહીં મુતા હેડ્યો.
નહીં રમવું આપણે.
એ અરે પાછો તમાર માથે દાવ આવ્યો.
આ લપટ્યું તો કમ્પ્લીટ આવી
અલ્યા તારી
એ
ગયો. વાત તો વાત આપણે અત્યારે તાપને ચો જાવ ને ઓ રાખવા એટલે આપણે મજા આવશે.
ઓય લેબડે
હા, ઓ રાખો બધા.
ઓ રાખો
લખડવા જાવ.
ગળો ગણો તો ઓછો મેલે નો ઓછો મેકી ઓછો મેચિંગ ભાઈ અન્યા ના કરતા એમ નહીં લ્યા
હા, ઓ હેરો
તારી ઓ ઓ
ઓમ ગણો દાબી નો.
બે ગણો.
એક ત્રણ પાંચ.
ઓ હંતી જાવ છે. કોઈ ભાવ છે. આપણે તો હોદ હોદ ગોતે તો જડશે ને લગભગ.
આ રીતે જગ્યા મસ્ત મસ્ત પેલું હંતે જાવ. હા, કદી જડવું જ ને, કદી જડવું જ ને, તો દેખાતું જ ને. મારા ગામમાં કાળા શું ગુત્તા.
વાહ, અમે એક તો રાતનાનો ઉજાગરો હોય અને મેળા આવી ગયો સંતાકૂકડી રમવાની જબર ગાડી પતરી છે તો હુઈ જાવ છે, જાવ જ નહીં.
એક દાડી બચ્ચા આવું છું જીની થાળી લઈ.
તું તાર તેલની લઈને આવી કે તેલની ચાલશે?
મને જોવા દે એટલે આપણા પર તો નહીં ઓછું તો દેખાતા જ નહીં. તે દેખાતા જ નહીં. હા, એમ થઈ ગયા છે. અલ્યા, થપ્પા થપ્પા
આ થપ્પો પાડ્યો પાડ્યો પાડ્યો.
થપ્પો.
કેવું કર્યું તમે તો?
કેવું કર્યું? દબડ પાડે ને.
પણ હું તમને વાત કહું, મને થપ્પો કર્યો છો કર્યો તો તમે કહેતા નહીં.
હા હા, નહીં કહો.
હું પેડો થઈને તમે ગોતાવરાવું.
હા, ગોતાવો. હા, ના કહો, ગોતાવજો ને.
હા, નહીં પણ આમ જા, હું ભાડે કહું.
બધા પકડી લાવો. એવું
એટલે માર મરસે દોય પડે.
એ મસ્ત.
એટલે હું તો મરસો ના રેગણું ચોહી આવ્યું આવડું મોટું.
જો હે.
આ રેગણા કટ્ટું ચોહી આવ્યું.
અરે એમનું એ
હા, બેડરૂમ ઓ તારા હલે છે.
થપ્પા થપ્પા થપ્પા.
મારા કાકો પેલા ઉડી હેડ્યા.
થપ્પો થપ્પો ગોત્યો, એક તો ગોત્યો હોય.
હા, બાદરજી.
બાદરજી જો હંતા ને. હા,
બાદરજી પેલી સાર પડે સાર એ તાપડામાં છે.
હા, એવું છે.
હા,
હા,
તમે દાદા અમે બાપા
તમે જો.
હું જાતા દાદા
હા, તમે જો, આમ જો ઉભા રહો.
હમણાં આપણે કહે કે બતાય.
એટલે હોય તો નહીં. આજા આજા આજા, લે બાદરજી, આજા આજા આજા. થપ્પો થપ્પો થપ્પો. અરે બાલાજી, થપ્પો થપ્પો.
પછી તમે પણ અહીંયા કરીને પડતા જાય એટલે તમે થપ્પો કરી દો.
લે થપ્પો કરે. પાડે પાડે પાડે.
થપ્પો એમ તો આમ તો ના બકાય ને આમ તો.
ગોતી લીધા.
પછી લીધા.
તો ગોતી દીધા.
હવે કેટલા રે?
આ ગટુ શું
એક જ છે એમ?
શું
મને ખબર હો.
તમને ખબર? તમને પણ આ તો ઓછું પણ નથી.
હું તો પૂછો.
હું તો કેટલા છે 500 પૂરમ પી ગયો તો ગાડી લાયા આવીને.
એ હીરા આપણે આમ તો ને પેટ જાય પાસે.
એવું તો ગોતવા તો પડશે.
હા, એટલે.
પોતા આવો આપણે હોય ન કોઈને કોઈ દો ના.
પણ ના, તમે ક્યાં ગોતાવા ખરા? અમે તમે કહેતા નહીં કોઈ કે અરે ગોતવા આવ્યો છો.
હા, અમે નહીં કહો.
અમે તમને નહીં ગોત, અમે તમને નહીં કીધું કે તમે હંતાણાથી તો એ નાથા હાથ પાઉં.
એમ ઠેઠ એટલે મારવાડી તમારું એમ પડી.
હા, એટલે એવું ના
હા
ના ના, એને નહીં કીધું પણ હું હાથે આવ્યો ગોતો ગોતો.
તાન એ અહીંયા નાથા હડો પેલા ગોતા હાલો.
હા, ગટુજી ગોતા હડો તા હડો.
હાલો તો.
બાદરજી, બોલ્યા વગર ગોતજો અને જો જડે ને તો ખાલી ઈશારો જ કરજો હો.
હા હા, હારું હારું.
હો પાવ હવે
આપણે ડાયરેક્ટ થપ્પો કરવા તૈયાર ઉડવાનું પેલા કે તમારે.
ના થપ્પડ હું કહી દો, પણ મને ખાલી નજર કરવા, મને કહેવાનું ખાલી ફોન મને કહેજો, વાપરી ના જાય.
હા હારું. વકણા વકણા.
લે લે કટુ કટુ લે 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 લે.
એ ઈ કે કૂતરું બીજું છે, તમે લે લે કરો યાર, આમ ગોતવાન કરો કે
એટલે મુઆલ કે લે લે કર કર્યા તે રીસ હળીને આવી રહ્યા તો.
એમ ના આવી.
અલ્યા તમે અડી આવું શું કરો યાર?
ઓલે ઓલે ગોતો બધા.
એ તમે આવ્યો લેજો, તમે આવ્યો લેજો, હું આવ્યો.
એ એ ભલાજી વાત કરો, એક વાત કરો.
હા બોલો.
આપણે ચાર જણા આટલામાં ગોતો હો એમ ના મેળાવે.
હા તો
બે જણા ઓમ જો, બે જણા ઓમ જો તો હટલીને દડી જાય.
હા હા,
હેડો
તાણે તો ચાર જણા જો એકલો જ ઓછી ફરક પડે તો દડી જાય.
તો તમે બે ઓમ જાઓ, બે ઓમ જાઓ.
એટલે ભત્રીજા હેડ.
તાણ પછી
ના ના, બરાબર બરાબર.
એમ કરો.
એ ભત્રીજા,
હા આવ્યો.
હા એ દડા લે.
અરે આખા એમ ફરી વળ્યા પણ ચોય ના જડ્યા.
ના
એ
અમારે ચો ના જાય.
હા છે
અવડું બોલો, અવડું બોલો. અવડું જાય તો એટલે કે તમે ગોતાવા આવ્યા છો હંગાશ.
ઈ હાસી વાત છે, આપણે હળવે કહેવાનું નહીં.
એટલે કહું ઓવે આવડે આવડે બોલે અને તો ઓમ એમ કરો ને કાંઈ.
હા હા,
હવે તો દા
તને ગોતા જ પડશે કે
તો ટાળિયા ફળિયા હું પેલા પડતા નહીં છે.
ના.
પેલા કપાય જાવ.
હવે ગોતા ના ના હોય નહીં.
ટ્રેક્ટર છે
ના ના, ટ્રેક્ટરમાં ના હોય.
બાદરજી, અલા ગટુજી હંતણા ક્યાં આવો હું એમ કહું.
વચ્ચે હાંતે જા બરોબર ના રે પાછા.
ખબર જ નહીં, ડરતા જ નહીં લે ચાલ ગોતો.
એ ઓમો નહીં, ઓમો એટલે આ તો પાટલા ગોજવા છે, આમાં પહેરી જાય પાછા.
હમ અલ્યા તમે અડી બાદરજી.
ઓહે પેલા
અલે પણ આવા તો ના કોઈ રહ્યા.
નક્કી ના કરે તો
પેલા પીન એક દાડો ગારામ પડ્યા ખબર છે?
તારે.
આ તો હોમો હુઈ જવા છે પાઉ.
એવું છે
તો
હા
હડો.
આપણે કપામ જવાનું.
એ તમે બે એમણે જો અને બે કોક હમણે જણા જો આમ ગોતી કાઢા, ગોતી કાઢા.
ઓએ આ ગોઠમ દાવું લડ ગોઠો મારો ગોઠો.
હાડો આટલા તો જોવો વળી, આટલા પોથમ પોથમ પહેરી રહ્યા હોય તો પછી.
ઓએ એટલે બાદરજી, આ ગોઠો જેવડે જેવડે અમને જતા રહ્યા.
હા શીખે આ ગટુજી હંતા કોકડી તો પણ હીરા ના બોલી, હવા વધારે હંતાઈ આપણે શું કરો છો?
હા તાન તાણી પેલું હાલું દબાઈ એ આમ દબાઈ ગયા
હા એ સાચી વાત છે.
બે.
બોલે બોલે જોવા છે ઓ તો કોઈ પગે નહીં, કોઈ નહીં.
દેખાતા જ નહીં કોસમ છે.
પેલા જડ્યા નહીં હોય.
કોને?
પેલા તો કોઈ નહીં જડ્યા.
ઓલ્યા બાલાજી જડ્યા છે.
હડો, કેટલી વાત થઈ તો કરતા નહીં.
લ્યા તો ખોવાના પેલા હંતાઈ ગયા છે આજે.
ઈ તો હંતાઈ જોઈશે, આ તો કોઈ જડતા જ
દોડતા જ નહીં.
એ જડ્યા લ્યા.
ના નહીં જડ્યા.
અલ્યા.
અલ્યા આ એ કરે છે ને હું.
એ હું તો ભાઈ એના પર રમાડવા જ નહીં, ખબર હે? જડતા જ નહીં. હવે ચો હંતાઈ જઈ.
હા વાત.
હવે શું કરશે તમે એનું? શું પૂછશે હવે? તો જડે એમ નહીં.
તો દેખાતા જ નહીં.
હડો, આટલી ફેર ગોતવા જ પડી જ દેતા ગમે તે કરી. હડો હડો, હમણાં જાવ હોય તો નહીં કે.
લે હેડો તા. લે હેડો તા.
હા.
આપણે તો ગોતી ગોતી અને હોજ પડી ગઈ તો એના જડા નહીં.
તો માં બડો આ ગટકે ચો હંતણ આવો.
આપણે એક કામ કરો, ઘડીકમાં બેહો ને થાક ખો, ગોતવામાં ગોતવામાં આપણે ત્યાં
હમ. એના ગોતવામાં ગોતવામાં મારા મરસા છે તે જ ખબર નહીં મને જ.
આપણે વાય બેસી જાઓ. અને
હા.
મરસાલ દીધો.
તો તમે શું કરું? તમે એક તો હંતા કુકડે રમાડ્યા છો ને મને.
તમે શું કીધું ખબર હે? ભાવ ભર્યા તેમ કીધું હતું ને, ભાવ શું ભર્યા ઈ જ ચડતા નહીં.
તો પછી
તો રેગણું હતું જોઈ.
ક્રિયા ભરી ગયો છે કયો મોય બસમાં.
એવું.
દોડો તાણ હવે ઘેર જાવ, ઘેરે ના.
તો દા.
ગોતવા જાવ કે?
એ તો તમે કીધું નહીં ઘેર જવાનું.
હા તાન ઘેર જાવ નહીં એમ ગોતવા.
એમ કરો, ઘરે જાડો તા.
હેડો તાન. એ કાલ રાતના પાણી વાળ્યું હતું એટલે એરા ઉજાગરો હતો રાતના, તો એરા સુઈ જાય છે.
એ ચાલ તો પેલો ક્યાં છે તાણી?
કાલ.
કે પેલું ક્યાં કીધા ને ગોતા.
પણ મને શીખાય કે રમતા રમતા ઉડી હડસી રહ્યા.
આ તો કદાચ જતા રહ્યા હોય એમ ટ્રાય કરી દો, ઘરે જાવ હડો તાણી.
આ યાર પેલું કહેતું નહીં.
લડા.
મારે તો પેટમાં ઉંદેડા બોલે.
પછી ખો ગોતી.
ઓહ, ફાળ્યું બાળ્યું. મારે ઉજાગરો હતો તે કમ્પ્લીટ થઈ ગયું મારું વળસ્યું. કેટલા વાગે જોવા દેજો. ઓહો, 9:30 વાગ્યા રાતના ના. મારે યાર પેલા માણસા ક્યાં જતા રહ્યા છે? વાત ફોન કરું. હલો બાદરજી, એ તો કહેતો તો ચો હો તમે? એ હજી ગોતો હો? એ મારે તો વોશ મેં છે. હું કીધું ગળે ઉઠું ને એમ કરીને તો રાતના 9:30 વાગી ગયા, મને તો ખબર નથી. એટલે એવું નતું, ભૂલ થઈ ગઈ. હા, હું બહાર આવું. હા યાર, આજ તો નક્કી મારો મોર બોલી કાય ત્યાં છે જબ્બર પૂછા ને પૂછા ઠોકણ આવી. અલ્યા તારે આવી ઊંઘ દવા તો મન યાકન બાદરજી બહાર.
ચોકન નહીં આર્યા.
એ એટલે કોઈ જ્યાદા
કોઈ નહીં, વોશ મેં કઈ દીધી કીધું, વોશ મેં કઈ દીધી.
હા
એ ઓશ નહીં મેં કણી બુડા, આ તો આશી રાત ગોતા એમ થાચા આમાં તો ખાઈને ગયા ચોય ગોતો છે, રાત પડી ચો ખાઈને આયા છે.
ખાઈ ના. એ હું કીધું ઉજાગરો હતો થોડોક, તે કીધું ઘરે ઊંઘું ને એમાં ને એમાં વોશ મેં કઈ ખબર ના પડી.
હા. યાર, આવું કરો તમે કોઈ રમાડે ના. તમે શું કરો છો યાર?
શું રમાડે?
આ માર
મરસો મરસો વેચવા જાવ તો કે હરુપાના રમાડા લઈને આયા હતા. કાઢે છે, હું કાઢે છે.
આમ મારતો વેચે ને ભાવ હું વતાડવા આવું પા હવે જાવું હે.
શું વેચો હવે શું ચાણી ચાણી
શું હતા? હવે જબલાઈ ખાલી થઈ જવા તો અમારી રીતે બધું પટી નાખ્યું તો તાણી કોણ લઈ ગયું તો પડ્યા પડ્યા હુઈ જાય, ગોતાવી છે ક્ષેત્રમાં.
કોણ કોણ લઈ ગયું? કોના માથે દાવ આવ્યો કીધું?
એટલે દાવની વાત નહીં, તમે એકલા જ હંતાવા આવીને હુઈ ગયા ઘરમાં આવીને, એ તો તરત ચડી જાય બધા.
અને આ બધા ક્યાં જતા તો
આ બધા ફટફટ દળી ગયા, તમે એકલા જ ના જાય.
દાડા દાડા જ તો મન ગોતવા ના ઘેર આવ્યા તો વળી.
હા
હા, તમને આવી રીતે રમાડશે ને મેં કોઈ દાડા પાછા.
અરે માર જેવી હંતા કુડ કોણ રમે?
રમતની વાત કરે, રમતની વાત જવાનું જ નહીં હોય નંગાશ. આદરજી બપોરના 2 વાગ્યાથી મોડે અને આ રાતના 10 વાગ્યાથી ગોતાયું છે.
હા,
આ ઓના હંગા મૂર્ખા હંગા કોણ રમે?
કોઈ ના રમે સંતાકૂકડી રમાડે નહીં હોય તો રમે કોઈ ના રમાડે હોય.
તો કોઈ નહીં કોણ હુઈ જાય છે, હુઈ જાય છે.
આ ચારા વાળતો તો ભૂખો. આ ભત્રીજો તમારો ભત્રીજો ના બે હતો.
ચારા વાર તો ચારા વાર તો ના રમાય, હવારના ભૂસા ઠોકો છો તાણે.
શીખાય.
જી લેડો ઓની દંબાડજો.
હા, લેવડો જો જ કીધા
એ એ હું મારે છે ને જમવા લઈ જઉં લે. માર ઘેર આવ્યો કોઈ માર ચોકો છોકરાને વિવાહ હું તમને લઈ જાઉં.
છોકરાનો વિવાદ ના હોય પણ યાર ખાવાનું તો ખવડાવવું જ પડે. એમાં શું હોય?
શાનો ખવડાવે માટે?
ચાર ના ગોતો, બપોરે ના ગોતો પૂછ્યા.
ઓહો, તે મારા હારું રમવા આયા હતા.
તમે તો ઉલાળો કઈને આયા જ હતા પેલા,
એટલે એટલે ની
એ મુકોજી આયા હતા, હું નતો આયો. હડો
એ તો બધા વળી એક થઈને આયા હતા.
અલ્યા બાદરજી, હું નતો પેલા એને કીધું તું કે હડો રમવા જાવું.
આ બધું આ વાને પૂછો, વાને એવું કરાય.
આ હું નતું કે અરે હું કીધું તમે રમવા હારું પાન.
લેવડો ખાવાનું કરો પછી બીજી વાત.
ના કશું નહીં, હું ના લઈ જાઉં. શાનો લઈ જાઉં?
એટલે ની લઈ જાય ને ખાવા હારોડો તો હું જોઈ લે હેડો, નીચે વાર નહીં જતો.
ના જ લઈ જાઉં કે એટલે એ જોઈશ ને જોઈશ લે લે.
લે આપણે
ના, એ તો હું જોઈ લે હેડો.
જોતા
અલ્યા આ પણ હા પેલા છે.
લો ખવરાવું ખવરાવો, તમે તો ખો.
બરાબર ઘેર જઈને
એ બાદરજી, હા થપ્પો કરતા
હા,
એટલે તમને વાજી યાર આગળ સોળની વાર અરે અડધી રાતે થપ્પો કરવાનો હું તો અને અડધી રાતે બોલો.
બાજુ નહીં, ખાલી અડી જ છે. એ હવે થપ્પો બપ્પો બધું પડી રાખો, ફટાફટ મુકાજીને ઘેર જઈને ખાઈ રહ્યો,
એ હા લ્યો
ખાઈ રહ્યો વળી.
હું શાનું ખબર આવું તમારે?
એટલે હાય હાય બધા કેમ આમ કરે?
એટલે ગટુજી એમ કઈ નીકળી જાય, તમે એમ કરો ખવડાવો ખાઈ.
અમાર બદલે રમવા આવ્યા હતા તમે? અમાર બદલે રમવા આવ્યા હતા તમે?
આપણે બધા ભેગા થઈને રમે ખાઈ રવડી હવે તમારે તે.
ના રે, હું શાનું લઈ ગયું?
એટલે આ મુકાજી ધરમ થાય ધરમ.
ના, મારે કહેતો ના લઈ,
હડો હાજુ ખાઈ રહ્યો, આમાં ધરમ તમને થાય ખવડાવી દે હડો.
મારે કહેતો ના લઈ, નકર ગાય પૂરા ના લે ભત્રીજા.
તો હવે આપણે શું ખબર હે, ઘટુજી રહી મુકાજી સંતાકૂકડી ગમે તે રમત કરે તો આપણે એને હંગાત નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું.
જવાનું જ નહીં ગતો આ ગમે
આપણે છોકરાને કહેવાનું કે હંગાત રમવા ના જવાનું, અરે આવું કરીશ.
મુકો જેવા જ પછી છોકરા જ જીવવાના હોય મુકો.
તો ઘટુજી એ સંતાકૂકડી કેવું કર્યું આપણે? હવે આપણે કઈ જવું જ નહીં.
ના ના જવાય જ નહીં.
આ મારો બનાસકોઠો આ.